અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સામે આવ્યા બાદ રાજ્ય સરકાર હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. જેમાં સરકાર દ્વારા દરેક હોસ્પિટલનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પીએમજે યોજના અંતર્ગત ગત અઠવાડિયામાં 2 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર સુધી રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં 5 હોસ્પિટલ અને 2 ડોક્ટરોની ગેરરીતિ સામે આવી છે. જેમાં પાટણની પણ 2 હોસ્પિટલો સામેલ છે. આ સમગ્ર મામલે પાટણ જિલ્લાની Heer children hospital, Nishka children hospital અને નિયોનેટલ કેર, દાહોદ જિલ્લાની સોનલ હોસ્પિટલ, અમદાવાદ જિલ્લાની સેન્ટારા ઓર્થોપેડિક હોસ્પિટલ અને અરવલ્લી જિલ્લાની શ્રી જલારામ ચિલ્ડ્રન હોસ્પિટલમાં વિવિધ ત્રુટીઓ અને ગેરરીતિ જણાઈ આવતા તેમને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. પાટણની હીર હોસ્પિટલની મુલાકાતમાં પ્રી ઓથ દરમિયાન કુલ 91 જેટલા લેબ રિપોર્ટમાં છેડછાડ અને નિયોનેટલ કેરમાં હાયર પેકેજ સિલેક્ટ કર્યા હોવાનું માલુમ પડ્યું છે. જેથી હીર હોસ્પિટલ અને તેમાં ફરજ બજાવતા ડોક્ટર હિરેન પટેલને આ યોજના અંતર્ગત સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હેલ્થ સ્પ્રિંગ 24 પેથોલોજી લેબોરેટરી પાટણને પણ આ યોજના અંતર્ગત સસ્પેન્ડ કરાવવામાં આવી છે. સાથે જ હોસ્પિટલમાં 50,27,700 રૂપિયાની રિકવરી અને પેનલ્ટી પણ કરવામાં આવી છે.